મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. આપણે ઘણા દિવસ પછી મળીશું. આજે ગણપતિ ભગવાનની પૂજાઓ અર્ચનાઓ ચાલતી હતી, એમાં બહુ બિઝી હતા. સત્યનારાયણ ભગવાનની કથા, ગણપતિની સવાર સાંજ આરતી એમાં. તો મિત્રો, હમણાં પિતૃપક્ષ ચાલુ થઈ ગયો છે, તો આપણે પિતૃઓની ખૂબ જ આરાધના કરવી જોઈએ. ઘરની અંદર સુખ શાંતિ, જેને આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે આ લોકોના ઘરમાં લીલા લહેર છે, એ મિત્રો પિતૃઓની કૃપાથી થાય છે. તો જે દિવસે આપણા પિતાજી, માતાજી અથવા દાદા દાદી જે પણનું કોઈ શ્રાદ્ધ હોય તો એ દિવસે તમે નાનામાં નાની પણ વિધિ કરાવજો, જેને આપણે તર્પણ વિધિ કહીએ છીએ. એનાથી ઉપર જઈએ તો મહાલય શ્રાદ્ધ આવે છે, તો એ આપણે જરૂર કરવું જોઈએ. જો ગયાજી જઈને સમય હોય, પરિવાર આપણો એક હોય, તો ગયાજી જઈને પણ આપણે શ્રાદ્ધ કરવું જોઈએ. જે પુરુષનું શ્રાદ્ધ છે એ ગયાજીમાં થાય છે, બિહાર, જેને બોધ ગયા કહીએ. અને લેડીઝનું એટલે કે સ્ત્રીનું જે શ્રાદ્ધ છે એ આપણે સિદ્ધપુરમાં થાય છે, જેનું નામ છે બિંદુ સરોવર. જો મિત્રો આ પિતૃઓની આપણા ઉપર કૃપા થઈ જાય તો ભગવાનની પૂજા પણ પછી આવે છે, પહેલાં પિતૃઓની કૃપા થવી જરૂરી છે. ભગવાનની પૂજા દરેક લોકો કરતા હોય છે, પણ આપણા ઘરના પિતૃઓની પૂજા ખાલી આપણે એકલા જ કરવાની હોય છે મિત્રો. તો પિતૃઓની પૂજા, પિંડદાન કે જે પણ તમારો જો સમય હોય તો એ દિવસે ચોક્કસ કરજો. બ્રાહ્મણને ચોક્કસ સીધું એ દિવસે આપવાનું અથવા બ્રાહ્મણ ભોજન કરવા માટે ઘરે બોલાવવાના, ગાયને પણ કંઈક યાદ રાખીને ખવડાવવાનું. તો એનાથી જ આપણો કામ ધંધો સારો ચાલે. આપણા ઘરની અંદર સુખ હોય, આપણને પૈસા દેખાય, બધી જ વસ્તુ દેખાય, પણ જો ઘરમાં અશાંતિ લાગે, મન બેચેન લાગે, પરિવારમાં સંપ ના હોય, તો સમજવાનું કે આપણા ઉપર હજુ કૃપા નથી. જો તમે આ સરસ રીતે તર્પણ, પિતૃ તર્પણ અથવા મહાલય શ્રાદ્ધ એ બ્રાહ્મણને બોલાવીને ચોક્કસ ઘરે કરજો, તો પિતૃઓની કૃપા તમારા ઉપર બની રહેશે. સાથે સાથે આપણા ઘરના વડીલ હોય એ લોકો પણ કાયમ માટે આપણે માન સન્માન આપવાનું, એ લોકોની જે અમુક વાતો હોય તે આપણે સાંભળીને એને અનુકરણ કરવાનું, તો પિતૃઓની કૃપા આપણા પર એમ પણ બની જાય છે. સમજવા માટે મિત્રો ઘણું બધું છે, પણ આજે તમને આટલું સંક્ષિપ્તમાં સમજાવીએ છીએ. વળી પાછો સમય હશે, આપણે પિતૃ માટે પૂજા માટે કંઈક આપણે બીજી પણ સારી વાતો કરીશું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.